આર્યવ્રત નિર્માણ દ્વારા ગુરુપૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ એક વૃક્ષમાળા ગુરુ કે નામ એકસો આઠ વૃક્ષ એવી ચાર વૃક્ષમાળાઓ ગુજરાતના સૌથી મોટા ઓક્સિજન પાર્ક મહાકાળી પીપળવન નોરતા ખાતે અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર ભારતમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ બે હજાર પચીસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુરુ ભક્તની સાથે પ્રકૃતિ ભક્તિનો સંગમ કરી આર્યાવર્ત નિર્માણ દ્વારા પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં ગઈકાલે પાટણના નોરતામાં મહાકાળી પીપળવન ખાતે મહર્ષિ સચ્ચિદાનંદ તપોવન એકસો આઠ વૃક્ષ, બ્રહ્મલીન નર્મદાગીરી તપોવન એકસો આઠ વૃક્ષ, બ્રહ્મલીન આનંદ પ્રકાશ તપોવન એકસો આઠ વૃક્ષ તેમજ મહંત શ્રી દેવગીરી કપિલમુનિ તપોવન એકસો આઠ વૃક્ષ, કુલ ચાર વૃક્ષમાળા એટલે કે ચારસો ને બત્રીસ વૃક્ષો વાવી અર્પણ કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે પથમેડા રાજસ્થાનથી બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજ, બ્રહ્મકાળી શક્તિપીઠ નોરતાના મહંત શ્રી દેવગીરી બાપુ તેમજ પાટણ જિલ્લા ભાજપા અધ્યક્ષ રમેશભાઈ સિંઘવ, જિલ્લા વન અધિકારી એન જે પરમાર તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી પર્યાવરણ અને પ્રકૃતિના સંરક્ષણ એવં સંવર્ધન માટે સૌને આગળ આવવા આહવાન કર્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ કલેક્ટર અને મહેમાનોના હસ્તે સચ્ચિદાનંદ તપોવન એકસો આઠ વૃક્ષોને દત્તક લેનાર પરિવારના મણિલાલ પ્રભુદાસ પટેલ અને ભરતભાઈ પટેલનું તથા પંચમુખી હનુમાન મંદિરના બ્રહ્મલીન મહંત શ્રી નર્મદાગીરી તપોવનના એકસો આઠ વૃક્ષ દત્તક લેનાર મહેન્દ્રભાઈ પટેલ, સમોડી પીપળવન સમસ્ત પરિવારનું સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તો સમોડા ગામના વતની અને હાલ અમદાવાદ ખાતે નોકરી અર્થે સ્થાયી થયેલા મહેન્દ્રભાઈ પટેલે પોતાનું સમગ્ર જીવન પ્રકૃતિને સમર્પિત કરી દેતા પોતાના માદરે વતન એવા સમોડા ગામમાં પણ સમોડી વન બનાવી ગામમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા પ્રયાસો કર્યા છે. ત્યારે બ્રહ્મલીન નર્મદાગીરી બાપુની એકસો આઠ વૃક્ષોની માળાના દાતા બનતા મહેન્દ્રભાઈ પટેલ પરિવાર સહિત તેઓના મિત્ર મંડળ અને સમોડા ગામના ગ્રામજનો દ્વારા એકસો આઠ વૃક્ષોનું શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી વૃક્ષારોપણ કર્યું હતું અને ત્યારબાદ આરતી ઉતારવાનો પણ લહાવો લીધો હતો. તો મહેન્દ્રભાઈ પટેલે દરેક વ્યક્તિને એક વૃક્ષ પોતાના ગુરુના નામનું વાવીને સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી પ્રકૃતિને જીવંત રાખવાના પ્રયાસો કરવા આહવાન પણ કર્યું હતું. ઉપસ્થિત સૌ મહેમાનોએ ચારેય સદગુરુની ચાર વૃક્ષમાળાના બધા જ વૃક્ષોનું પૂજન કરી તેમજ ગુરુ આરતી કરીને વાવ્યા અને સૌએ પર્યાવરણ જાળવવા માટે ગ્રીન કમાન્ડોના સંકલ્પ લીધા હતા. સંસ્થાના પ્રમુખ નિલેશ રાજગોર દ્વારા જણાવવામાં આવ્યું કે આ રીતે ગામે ગામ પોતાના સદગુરુના નામે એકસો આઠ વૃક્ષોની એક માળા દેશી કુળના વૃક્ષો વાવીને ઉછેરીને અર્પણ કરે તો લાખો કરોડો વૃક્ષો ઉછરી જાય અને ગ્લોબલ વોર્મિંગ તથા પૃથ્વીને રક્ષણ મળે અને સમસ્ત જીવસૃષ્ટિનું કલ્યાણ થાય.
છે અને એ છે પ્રકૃતિનું જતન, જે નિલેશભાઈ અત્યારે કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય છે, પ્રશંસનીય છે. અને આ કાર્ય મેં હું જ્યારે પાટણમાં આવ્યો ત્યારે મને એમ કે શુષ્ક જિલ્લો હશે, અહીંયા વનસ્પતિનું જતન કદાચ ઓછું થતું હશે, પણ મેં જોયું કે અહીંયા સૌથી વધારે મેં દાતાઓ પણ જોયા છે, અહીંયા સૌથી વધારે વન પણ જોયા છે.
અહીંયા સૌથી વધારે મેં વૃક્ષોનું જતન પણ થતું જોયું છે અને એ માત્ર પાટણમાં નહીં, સરસ્વતીમાં પણ છે, એ જ રીતે સાતલપુરમાં પણ છે. અને વન વિભાગની સાથેના જ્યારે જ્યારે પણ ઇન્ટરેક્શન થયા છે ત્યારે મેં જોયું કે લોકો વૃક્ષ પ્રત્યે ખૂબ જ લાગણી અનુભવે છે, વૃક્ષનું ખૂબ જ જતન કરે છે. અને આ લાગણી આપણે જો જાળવી શકીશું લાંબા સમય સુધી, આ જ જે અત્યારે ટેમ્પો છે એ જો જાળવી શકીશું તો મને શ્રદ્ધા છે કે પાટણ જિલ્લાનું જે વાતાવરણ છે અત્યારે જે સૂકું વાતાવરણ ગણાય છે, રણની નજીક ગણાય છે, એ વાતાવરણ કદાચ આપણે ચોક્કસપણે પરિવર્તિત કરી શકીશું અને ક્લાઇમેટ ચેન્જની અસરો આ વિસ્તાર પૂરતી તો ઓછામાં ઓછી આપણે અનુભવી શકીશું એવી મને શ્રદ્ધા છે. જે કાર્ય નિલેશભાઈ કરી રહ્યા છે એ કાર્યને વખાણ કરવા માટે મારી પાસે શબ્દો નથી, એટલા માટે શબ્દો નથી કે આ કાર્ય થકી એ જે પોતે માત્ર બીજા રોજી પણ આપે છે.